યજ્ઞેશભાઈ, એક તરફ છવ્વીસે છવ્વીસ બેઠકો પાંચ લાખની લીડ સાથે, રેકોર્ડ બ્રેક લીડ સાથે જીતવાનો આપનો લક્ષ્ય, બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનનું ગુજરાતમાં એક સાથે આવવું પડકાર બનશે?
ગઠબંધનનું ગુજરાતમાં એક સાથે આવવું પડકાર બનશે?
ઇન્ડી ગઠબંધન ગુજરાતની અંદર તો શું, પણ આખા દેશમાં ક્યાંય નહીં ફાવે, કારણ કે Bharatiya Janata Party એ આદરણીય નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ચૂંટણી લડી રહ્યું છે અને નરેન્દ્રભાઈ મોદી એ વૈશ્વિક નેતા છે. ગુજરાત સહિત આખા ભારતને તમે જુઓ તો જે એક સ્થાન અગત્ય આપ્યું છે. અને બીજી વાત છે કે જે હમણાં રોહનભાઈ વાત કરી રહ્યા હતા કે ભરૂચની અંદર જે ફૈઝલ ચૂંટણી લડે કે ન લડે એનાથી કોંગ્રેસને ફરક નથી પડતો, કોંગ્રેસ સાથે મળીને આમ આદમી પાર્ટી સાથે મળીને પ્રચાર કરશે. પરંતુ મારે એ કહેવું છે કે કોંગ્રેસની કમનસીબી છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલ અને કોંગ્રેસના અત્યારના પ્રવર્તમાન પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, આ બંનેના વતનની સીટો કોંગ્રેસે આમ આદમી પાર્ટીને આપી દેવી પડી. એનાથી મોટી કોંગ્રેસની શરૂઆતી હાર બીજી કઈ હોઈ શકે? એટલે કોંગ્રેસને તો આ બાબતે બોલવાનો કોઈ અધિકાર નથી. છેલ્લા બે બે ટર્મથી તમે જુઓ તો કોંગ્રેસ કઈ કયા સ્થાને છે ગુજરાતની અંદર, અને છેલ્લા ત્રીસ વર્ષથી જ્યારે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો સતત વિકાસ થઈ રહ્યો છે અને અત્યારે જે સત્તર જીતી રહ્યા, સત્તરમાંથી અત્યારે ચૌદ થઈ ગયા અને ચૌદમાંથી જીતું લોકસભાની ચૂંટણી આવતા આવતા કેટલા રહેશે એ કોંગ્રેસે જોવાનું છે. માટે ભારતીય જનતા પાર્ટીની જીત છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર આદરણીય સી આર પાટીલ સાહેબે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે પાંચ લાખની લીડથી જીતશે અને દરેક ઉમેદવારો જીતીને આવશે અને દરેક ઉમેદવાર એ પોતે પોતાના નામ પર નહીં પણ ભારતીય જનતા પાર્ટીના નામ પર, કમળના નામ પર ચૂંટણી લડી રહ્યા છે, વિકાસના નામ પર ચૂંટણી લડી રહ્યા છે, આદરણીય નરેન્દ્રભાઈના મોદીના નેતૃત્વ પર ચૂંટણી લડી રહ્યા છે, એટલું સ્પષ્ટ છે.